નિખરતા ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મહુધા તાલુકાના ખલાડી ગામે મા હરસિદ્ધિ માતાજીના પ્રાગટ્ય મહોત્સવ યોજાયો. શ્રી હરસિદ્ધિ માતાજી મંદિર ખલાડી ખાતે ભવ્ય પ્રાગટ્ય મહોત્સવની ઉજવણી કરવામાં આવી, જેમાં 551 દીવડાની મહાઆરતી કરવામાં આવી હતી અને ખલાડી ગામે મા હરસિદ્ધિ માતાજીને 56 ભોગનો અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો. તેમજ રંગબેરંગી ફૂલોથી મંદિરને શણગારવામાં આવ્યો હતો અને અલગ અલગ લાઇટિંગથી મા હરસિદ્ધિ માતાજીના મંદિરને શણગારવામાં આવ્યો હતો. સાથે સાથે રાત્રે લોક સાંસ્કૃતિક ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કલાકાર કિશનસિંહ પરમાર પણ હાજર રહ્યા હતા અને તેજસ્વી તારલાનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગ્રામજનો અને આજુબાજુના ગામના ભક્તો હાજર રહ્યા હતા.
જય માતાજી. જીતેન્દ્ર પરમાર, હરસિદ્ધામ ખલાડી. માં હરસિદ્ધિના પ્રાગટ્ય મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ખલાડી ધામે માં હરસિદ્ધિને 56 ભોગનો અન્નકૂટ ધરવામાં આવ્યો હતો. માં હરસિદ્ધિનો હિંડોળો બાંધવામાં આવ્યો હતો. રંગબેરંગી ફૂલોથી મંદિરને સજાવવામાં આવ્યું હતું. અલગ અલગ લાઇટિંગથી માં હરસિદ્ધિના મંદિરને આખું સજાવવામાં આવ્યું હતું. આ પ્રસંગની અંદર માં હરસિદ્ધિના પ્રાગટ્ય મહોત્સવની અંદર આપણા ભાઈ છે સિંગર કિશનસિંહ પરમાર પણ રાત્રે હાજર રહ્યા હતા. લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. પછી માં હરસિદ્ધિનું હવન પણ કરવામાં આવ્યું હતું. પછી આ જો આ દિવસની વાત કરવામાં, મહત્ત્વની વાત કરવામાં આવે તો માં હરસિદ્ધિનું પ્રાગટ્ય આપણે 5500 વર્ષે પૂર્વે થયેલું. માં હરસિદ્ધિને શ્રી કૃષ્ણ ભગવાનના પણ કુળદેવી તરીકે ઓળખવામાં આવે છે. શ્રી કૃષ્ણ ભગવાને જાતે માં હરસિદ્ધિનું આવાહન કર્યું ત્યાં માં હરસિદ્ધિ પ્રગટ થયા હતા. એ દિવસની આપણે ભવ્ય ઉજવણી કરી હતી. આ દિવસે ગામના આજુબાજુ ગામના દરેક ભાવિ ભક્તો હાજર રહ્યા હતા, મા હરસિદ્ધિના આશીર્વાદ લીધા હતા અને સૌ ધન્ય થયા હતા.